હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. માનસીબેન પરમાર જેઓ જુનાગઢના છે અને પંદર વર્ષના દીકરા સાથે કોઈક એમને અપનાવે તો એ ન્યા જવા તૈયાર છે. ટૂંકમાં એમને એક સહારાની જરૂર છે અને એવા ને એવા અસી વિષ્ણુભાઈ સુથાર સાબરકાંઠા જિલ્લામાં પલ્લાચર ગામ છે. હિંમતનગર સાબરકાંઠા પ્રાંતિજ તાલુકાનું પલ્લાચર ગામ છે અને સુથાર વિષ્ણુભાઈ અને એમને વીસ વર્ષનો એક દીકરો છે, જેમની પત્નીથી એમને છૂટાછેડા થયેલા છે. એટલે એ ભાઈને એક બેનની જરૂર છે, એક પત્ની તરીકે એક સ્ત્રીની જરૂર છે. અને વિષ્ણુભાઈએ અમને કીધેલું હતું કે બેન, કોઈક એવું હોય તો કહેજો. તો જો આ વીડિયો દ્વારા કોઈને પણ સાબરકાંઠા જિલ્લાની આજુબાજુમાં કોઈ પણ એવા સ્ત્રી હોય કે જે એકલા હોય અને વિષ્ણુભાઈ સુથાર છે, પ્રાંતિજ તાલુકાનું સાબરકાંઠા જિલ્લાનું પલ્લાચર ગામ છે, તો ત્યાં જઈ અને એમનો કોન્ટેક્ટ કરી શકો છો. વિષ્ણુભાઈને એક જ દીકરો છે અને પોતે સુથાર છે અને ગામ પલ્લાચર છે. તો જો કંઈ એવી અસહાય મહિલા હોય તો વિષ્ણુભાઈને પલ્લાચરમાં જઈ અને વિષ્ણુભાઈ સુથાર કહેશો કે જે છૂટાછેડા થયેલા છે અને વીસ વર્ષનો દીકરો છે, બસ આ બે બાપ દીકરાની ઓળખાણ છે. તો કોઈને એવી ઈચ્છા હોય તો સાબરકાંઠાના પલ્લાચર ગામમાં જઈ અને મુલાકાત લેજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.